વિપક્ષના 300થી વધારે સાંસદોએ ગઈકાલે તેઓ ઇલેક્શન કમિશનને મળવા જવાના હતા અને રસ્તામાં જ આ અમિત શાહની પોલીસે તેમને બેરિકેડ લગાવીને રોકી દીધા અને એ બેરિકેડને પણ પાર કરીને આપ જોઈ શકો છો કે ઉત્તર પ્રદેશના સમાજવાદી પાર્ટીના અને પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવ 52 વર્ષની ઉંમરમાં પણ કેવી રીતે કૂદીને બેરિકેડ પાર કરે છે. અને એ સાથે જ બીજા ઘણા સાંસદોએ જેઓએ પોતાની આવાજ બુલંદ કરી આખા દેશને હચમચાવી દીધેલ છે.
भैया जी पहले ही बैरिकेड लगा दिया गया है। भैया जी पहले ही बैरिकेड लगा दिया गया है।
જે રીતે તેઓએ નારાબાજી કરી છે એનાથી ખ્યાલ આવી જાય છે કે દેશની અડધે અડધ જે જનતા છે, જે મતદાતાઓ છે, તેઓ માંગણી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ. અને એ જ સાથે સરકાર હમસે ડરતી હૈ, પુલિસ કો આગે કરતી હૈ, એ નારાઓ સાથે બધા જ સાંસદોએ પોતાની ધરપકડ વહોરી અને આ રીતે પ્રદર્શન કર્યું છે. અને હવે આ પ્રદર્શનની આગ ઠેર ઠેર, ખૂણે ખૂણે, ગામડે ગામડે જવાની છે, કારણ કે બધાને ખબર પડી ગઈ છે કે નરેન્દ્ર મોદી વોટોની ચોરી કરીને આજે ત્રીજી વખતના વડાપ્રધાન બન્યા છે. કડવું છે પણ સાચું છે.